તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજથી આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. જી હા દોસ્તો, આજથી આપણે આ ચેનલ ઉપર વ્લોગિંગ કરવાનું છે અને આજે હું પહેલો વ્લોગ શૂટ કરું છું. લગભગ અત્યારે 1-1.5 વાગ્યો છે અને વાડીએ હું આવ્યો છું. તમને વાડીનો નજારો દેખાડી દઉં. આ બધે જો વાડી છે અને ઘઉં ને એવું બધું વાવ્યું છે. અહીંયા જાહેર છે અને આગળ થોડાક ઘઉં છે. જી હા દોસ્તો, તો આજથી આપણે આ ચેનલ ઉપર વ્લોગિંગ કરવાની છે. તો વ્લોગિંગ કરવાનું કારણ મિત્રો એમ છે કે આપણે આ ચેનલ ઉપર પહેલાં ન્યૂઝ વિડીયો અપલોડ કરતા હતા, પણ મિત્રો આની અંદર 2-3 વર્ષથી હું મહેનત કરું છું, ચેનલ મોનેટાઈઝ છે, તેમ છતાં મિત્રો આપણે જે ન્યૂઝ વિડીયો છે એ બીજાના કોપી કરીને અપલોડ કરવી, એના કારણે આપણી આ ચેનલ ઉપર સ્ટ્રાઇક આવતી હતી. એટલે હવે આજથી આ ચેનલ ઉપર આપણે વ્લોગિંગ કરવાનું છે. તો હવે 1-2 દીએ, 3 દીએ, 4 દીએ ગમે ત્યારે વ્લોગ આવશે, તો ખાસ સપોર્ટ કરજો અને વિડીયોને ખાસ શેર કરજો, કેમ કે આજ આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ઘણા બધા વ્લોગિંગના વિડીયો આપણે જોયા, પણ મિત્રો આજ પહેલી વાર આપણે આ વ્લોગ બનાવી છીએ. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ. અને તમે પણ મિત્રો જો બીજાના વિડીયો કોપી કરીને અપલોડ કરતા હો, એટલે કે યુટ્યુબમાં અપલોડ કરતા હો બીજાની ક્લિપ લઈને, તો એ મિત્રો કરતા નહીં, કેમ કે એના દ્વારા તમારે સ્ટ્રાઇક આવશે અને તમારી બધી મહેનત જ્યાં દોસ્તો પાણીમાં વહી જશે. મારે લગભગ 2થી 3 વર્ષ યુટ્યુબમાં થઈ ગયા અને આપણી આ ચેનલ મોનેટાઈઝ છે, તેમ છતાં હું મિત્રો યુટ્યુબમાં વિડીયો અપલોડ નથી કરતો. માણસ મિત્રો યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કરવા માટે કેટલી બધી મહેનત કરે છે અને મારી આ ચેનલ મોનેટાઈઝ છે તેમ છતાં હું વિડીયો અપલોડ નથી કરતો. હવેથી મિત્રો લગભગ અપલોડ કરીશ, કેમ કે હવે આપણે પોતાનું કન્ટેન્ટ અપલોડ કરવાનું છે. એટલે ખાસ વિડીયોને સપોર્ટ કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ. Like, channel subscribe, thank you.